કવિશ્રી રાજેન્દ્ર શુક્લના પુસ્તક સભર સુરાહીમાંથી હું આનંદ એક ગઝલનું પઠન કરું છું. એ ગઝલનું શીર્ષક છે પ્રથમ શબ્દ. પ્રથમ શબ્દ જેવું શ્વસી જોઉં છું, પ્રથમ શબ્દ જેવું શ્વસી જોઉં છું, પછી શ્વાસને પણ કસી જોઉં છું, પછી શ્વાસને પણ કસી જોઉં છું. તમારા સુધી પહોંચવું છે નક્કી, તમારા સુધી પહોંચવું છે નક્કી, સુગંધો સમૂહ ધસમસી જોઉં છું, સુગંધો સમૂહ ધસમસી જોઉં છું. થશે આપને પણ સુધાની પરખ, થશે આપને પણ સુધાની પરખ, પ્રવાલોને નિર્વિષ ડસી જોઉં છું, પ્રવાલોને નિર્વિષ ડસી જોઉં છું. તહી પણ હશે એક આકાશતા, તહી પણ હશે એક આકાશતા, ભ્રમર જેમ કમલદલ ફસી જોઉં છું, ભ્રમર જેમ કમલદલ ફસી જોઉં છું. હું એ કોઈ જેવો જ સૂકો જરઠ, હું એ કોઈ જેવો જ સૂકો જરઠ, તમે છો તો ક્ષણ આ રસી જોઉં છું, તમે છો તો ક્ષણ આ રસી જોઉં છું. અરે શૂન્ય હો તોય પડઘો પડે, અરે શૂન્ય હો તોય પડઘો પડે, ગઝલને ગહન ઉલ્લસી જોઉં છું, ગઝલને ગહન ઉલ્લસી જોઉં છું. કવિશ્રી રાજેન્દ્ર શુક્લ.